कोई पर व्यक्ति जीवन में बदीज रीतना दुखी था ये परिवार नहीं पारिवारिक परिस्थिति में थी परिवार પારિવારિક પરિસ્થિતિમાંથી થઈ વ્યક્તિને જીવનમાં આગળ આવવા માટેનો કોઈ રસ્તો ના હોય વ્યક્તિ જીવનમાં બે રસ્તા અપનાવે ક્યાં તો એ વ્યક્તિ સજ્જન થઈ જાય એને સુધરી જાય ક્યાં તો એ વ્યક્તિ દુષ્ટ થઈ જાય એને જીવનમાં બગડી જાય બીજું અને દરેક પરિસ્થિતિમાં જીવનમાં જ્યારે અનેક પ્રશ્નોના જવાબ કોઈ વ્યક્તિ નથી આપતી સમાજ દ્વારા પરિવાર દ્વારા પરિવારિક પારિવારિક પરિસ્થિતિને લીધે કોઈ વ્યક્તિ નિકટમાં રહેવા પણ તૈયાર નથી અને સમય જીવનમાં એવો છે ભાઈ જેને જેની નજીકમાં જાઓ છો ને જેને જેને કંઈક પૂછો છો ને તમારી તમારો સમય જોઈ તો મો ફેરવીને વાત કરે છે ક્યાં તો એ વ્યક્તિ જીવનમાં જવાબ આપવા તૈયાર નથી હોતી અને કયું છે હરેકો હરી નામ દરેક પરિસ્થિતિનો એક જ રસ્તો છે કેવલ ભગવાનનું સ્મરણ અને પરમાત્માનું ભજન આંખ જોવાનું બંધ કરે કાન સાંભળવાનું બંધ કરે પરિવાર અને પારિવારિક વ્યક્તિઓ જયારે નિકટમાં ના હોય અને બધા જ દરવાજા બંધ થાય ને બધા જ રસ્તા બંધ થાય પછી આંખ રડતી નથી અંતર રડે છે અને અંતર જ્યારે રડે અને રડતા રડતા પછી અંદરથી જે પ્રગટ થાય અને અંદર થી જે જવાબ હોય ને એ સો ટકા જીવન જીવવાના કલ્યાણ માટે સાચો હોય જગત માં ભાઈ જન્મથી કોઈ ડોક્ટર નથી જન્મથી કોઈ વકીલ નથી જન્મથી કોઈ સજ્જન નથી જન્મથી કોઈ દુર્જન નથી જન્મથી કોઈ મોટા નથી જન્મથી કોઈ સદગુરુ નથી જગતમાં આવ્યા પછી ભગવાનને જે જીવને જે પ્રમાણે બનાવવો છે ને એ પ્રમાણે ભગવાન જીવને એન કેન પ્રકારે બનાવીને રહે છે